શહેરના કુંભારવાડામાં અલગ અલગ એરિયામાં પીવાના પાણીનો વિકટ પ્રશ્ન સર્જાયો ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલા અલગ અલગ એરિયાઓમાં છેલ્લા દોઢ માસ કરતાં વધુ સમયથી પીવાના પાણીની ગંભીર અને વિકટ સમસ્યા સર્જાય છે પ્રાણ પ્રશ્નો પાણી સંદર્ભે વારંવાર રજૂઆતો કરવા છતાં આજ સુધી આ પ્રશ્નોનો ઉકેલ ન આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે શહેરના પછાત ગણાતા કુંભારવાડા વિસ્તારમાં હંમેશા કે પ્રશ્નો અને સવલતો મામલે તંત્ર પાસે હંમેશા યાચક બની રહેવું પડે છે આમ છતાં સુવિધાઓ પૂરતા પ્રમાણમાં આપવામાં આવતી નથી કુંભારવાડાના મોતી તળાવ કાશ્મીરી ક્વાર્ટર માળિયા રોડ સહિતના એરિયાઓમાં બારે માસ પીવાના પાણીનો પ્રશ્ન સદા સડકતો રહે છે અને કોર્પોરેટરો જાણે સ્વયં હોય ગરીબ અને પછાત પ્રજાની વેદના સાંભળવાની ક્યારેય તસ્તી લેતા નથી ત્યારે કુંભારવાડાના હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં આવેલ ઘંટીવાળો ખાંચો રોહિત મિલવાળો ખાંચો સીતળામાની ડેરીવાળો ખાંચો મામાની ડેરીવાળો સાચો સહિતના અનેક વિસ્તારોમાં છેલ્લા દોઢ માસ કરતા વધુ સમયથી પીવાનું પાણી ન મળતું હોવાની ફરિયાદો લોકો કરી રહ્યા છે જવાબદાર તંત્રને જ્યારે જ્યારે રજૂઆત કરવામાં આવે ત્યારે ત્યારે માત્ર ને માત્ર આશ્વાસન સિવાય બીજું કશું જ મળતું ન હોવાનું લોકો પાસેથી જાણવા મળ્યું છે પાણી પ્રશ્ને વારંવાર રજૂઆત કરતા તંત્ર ટેન્કરની વ્યવસ્થા કરી આપે છે પરંતુ વિસ્તાર વિશાળ હોય ભવિષ્યની સંખ્યા ખૂબ જ વધુ હોવાથી પાણીના ટેન્કરમાં પાણી વિતરણને લઈને ઝઘડાઓ થતા હોવાનું લોકો જણાવી રહ્યા છે

ફોન કરીને જાણ કરું છું આ વિસ્તારના કોર્પોરેટરોને પણ અવારનવાર રજૂઆત કરી છે આ વિસ્તાર પ્રચરાત હોવાથી અપૂરતું ધ્યાન દેવામાં આવે છે આ વિસ્તારની અંદર ઘણા બધા રોડના કામ બાકી છે એ કરતા નથી પાણીની સમસ્યા સારામાં સારી હતી પણ છેલ્લા એક મહિનાથી પાણી માટે આ વિસ્તારની અંદરના લોકો પાણી માટે વલખા મારે છે અને પાણીના બંબા પોતાના ખર્ચા પૈસા ખીચાનામાં કાઢીને પૈસા પૈસા ખર્ચે છે ને બંબા મંગાવે છે ત્રણસો ત્રણસો રૂપિયા બંબાના દે છે તો આ હું આ વિસ્તારના અધિકારીઓ સીઓને વિનંતી કરું છું કે આ અમારો પાણીનો પ્રશ્ન જલ્દીમાં જલ્દી હલ કરે સમસ્યા છે આ સમસ્યા છેલ્લા એક મહિનાથી થાય છે હવે કીમેનને અમે પકડીને કરીએ છીએ તો કીમેન કહેશે અમે વાલ બરાબર ખોલીએ છીએ તો આ પ્રોબ્લેમ કેમ અગિયાર મહિના કોઈ તકલીફ નથી રહેતી ઉનાળાના ચાર મહિના આવે એટલે આ પાણીનો પ્રશ્ન જ્યારે હોય ત્યારે ઉત્પન્ન થાય છે તો આનો તાત્કાલિક નિકાલ લાવો નહીતર મેં ગાંધી ચિંયા માર્ગે ઉગ્ર આંદોલન કરશું અમે આ આ માટે અવારનવાર વોર્ડ સુપરવાઇઝર ભગીરથભાઈને રજૂઆત કરી છે અને અમોએ કોપરેશ્રીઓને પણ જાણ કરેલ છે છતાં પણ હા

તો એ શા માટે બનાવી છે અમને એમાંથી પાણી તો કઈ અમને એમ કે અમને એમાંથી પાણી મળશે પાણી મળશે તો અમને કઈ પાણી મળ્યું નહી એમાંથી તો અમારે હવે શું કરવું આ આમાં સખત આઠ દીધા તો નેવકું નથી આવતું પાણી અને અમે નળવાળાને કહેવા જાય તો એ અમને એમ કેસે અમે ફૂલ ખોલી નાખી નાખીશી અમે ફૂલ ખોલી નાખી ઉપરથી પાણી નથી આવતું ભાઈ તો હવે અમારે શું કરવું એ કયો તમે અમે આ છતાં અમારે પાણી નહીં આવે તો અમે આંદોલન ઉપર ઉતરી જાવું આ પાણી બંનેનું અમારે કરવું હું પીવું હું